ભુજ ખાતે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા શૈક્ષણિક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના ઉપક્રમે આજે શૈક્ષણિક સન્માન સમારોહનું આયોજન ભુજના ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સૈયદ કાસમ શાહ, હાજી અહેમદ શાહ, સૈયદ સલીમ શાહ, હાજી જહાંગીર શાહ, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહન પટેલ, અલી મામદ જત, હનીફ બાવા, સલીમભાઈ જત, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર ભૂપેન્દ્ર વાઘેલા, સલીમભાઈ જત સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથોસાથ અલગ અલગ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા. તમામ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને ખાસ કરીને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આ સિદ્ધિ બદલ વિશેષ શુભકામના પણ પાઠવવામાં આવી હતી. અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહન પટેલ, અલી મામદભાઈ જત, સલીમભાઈ જત સહિતના મહાનુભાવો દ્વારા વિશેષ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પદાધિકારીઓ, ખાસ કરીને પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના લોકોએ તમામનું અભિવાદન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આગળના ભવિષ્ય માટે શુભકામના પાઠવવામાં આવી હતી.